Ahmedabad crime branch, કદાચ આ નામ સાંભળતાની સાથે જ ગુનેગારો પોપટની માફક પોતાનો ગુનો કબૂલ કરી લે છે, પરંતુ આજે સાંજે ક્રાઇમ બ્રાન્ચના પ્રાંગણમાં ડાયરાની રમઝટ જામશે. વસંત રજબની યાદગીરીમાં ક્રાઇમ બ્રાન્ચની મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, જેનું આજે gujarat ના મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. કદાચ અત્યાર સુધીના ઇતિહાસમાં પહેલી વખત એવું બનશે કે મુખ્યમંત્રી ક્રાઇમ બ્રાન્ચમાં આવશે. સાથોસાથ રાજ્યકક્ષાના ટોચના નેતાઓ પણ હાજર રહેશે.
વહેલી સવારથી જ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ કામે લાગી ગયા છે. કારણ એક જ છે કે મુખ્યમંત્રી આવવાના છે. તેઓ પહેલી વખત ક્રાઇમ બ્રાન્ચમાં આવવાના છે. એક તરફ જ્યાં પોલીસ ખાતામાં બદલીઓનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચમાં Vasant Rajab મ્યુઝિયમની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. આઈપીએસ રેન્કના અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચમાં કામ કરતા નજરે ચડતા હતા અને તે જોતા ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું હતું કે આવનારા મહેમાનોની ખુશામતમાં કોઈ કસર ના રહી જાય, તેનું ભારણ દરેક અધિકારીના ચહેરા પર દેખાઈ આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ખુદ પોતે આજે ક્રાઇમ બ્રાન્ચનો ઐતિહાસિક દરવાજો ખોલતા નજરે ચડ્યા હતા. ખૂબ જ મહત્વની અને જવાબદારીવાળી ગણાતી પોસ્ટ ક્રાઇમ બ્રાન્ચમાં ખાલી પડી છે. એ પોસ્ટ જોઈન્ટ કમિશનર ઓફ પોલીસની છે, જે છેલ્લા કેટલાય દિવસોથી ખાલી પડી રહી છે. ત્યારે આ પોસ્ટ માટે પોલીસ બેડામાં છેલ્લા કેટલાય સમયથી ઘણા નામ ચર્ચાઈ રહ્યા છે. તેમાંનું એક નામ સેક્ટર 2ના જેસીપી મનોજ શશીધરનનું પણ છે. ક્રાઇમ બ્રાન્ચમાં પણ તેમની હાજરી સવારથી દેખાઈ રહી છે. કેમેરામેન જયેશ પટેલ સાથે નિસર્ગ, gstv, Ahmedabad.